ભરૂચના તવરા પાંચ દેવી મંદિરનો અગિયારમો પાટોત્સવની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અગિયાર વર્ષ પૂર્ણ થતા અગિયારમા પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજના અલગ અલગ ગોત્રના આહિર પરિવારો દ્વારા તેમની કુળદેવી માતાજી ખોડિયાર માતાજી, મહાકાળી માતાજી, સિંધવાઈ માતાજી, મુગલાઈ માતાજી, મેલડી માતાજી, આમ આહિર સમાજના પાંચ અલગ અલગ ગોત્રના આહિર પરિવારોની કુળદેવી માતાજીના પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે મંદિર આજે અગિયાર વર્ષ પૂર્ણ થતાં અગિયારમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દેવી મંદિરે આજે સવારે નવચંડી યજ્ઞ, સાંજે ચાર કલાકે શ્રીફળ હવન, સાંજે છ કલાકે મહાપ્રસાદી અને સાંજે સાડા સાત કલાકે પાંચ દેવી મંદિરનો મહિમા દર્શાવતું ગુજરાતી પિક્ચરનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું તથા રાત્રે નવ વાગ્યે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવી હતી. ત્યારે તવરા પાંચ દેવી મંદિરે આ અગિયારમા પાટોત્સવ નિમિત્તે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, સાગરભાઈ પટેલ અને નવા તવરા, જૂના તવરા તથા આસપાસની સોસાયટી અને સમગ્ર જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં પાંચ દેવી મંદિરના અગિયારમા પાટોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા.